નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર આમોદથી અમારા બ્યુરો ચીફ મકસૂદ પટેલ સાથે. શંકાસ્પદ લોખંડના વાલ્વ અને એકટીવા સાથે બે ઇસમોની ધરપકડ કરતી આમોદ પોલીસ. કુલ એક લાખ ત્રણ હજાર પાંચસો નો મુદ્દામાલ કબજે કરતી આમોદ પોલીસ. આમોદ તાલુકાના રોજા ટંકારિયાથી આછોદ ગામ તરફ આવતા બે ઇસમોને સો કિલો વજનનો લોખંડનો વાલ્વ અને એકટીવા સાથે ઝડપી પાડ્યા હતા. જેમાં આમોદ તાલુકાના આછોદ ગામના અશ્વિનભાઈ અરવિંદભાઈ વસાવા, મુબારક અબ્દુલ કાદર યાકુબ વોરા નામના બે શંકાસ્પદ ઇસમોની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરઆરબી કરમટિયાની બાતમીના આધારે રોજા ટંકારિયાથી આછોદ જવાના રસ્તા ઉપર શંકાસ્પદ એકટીવા સાથે બે ઇસમો લોખંડના વાલ્વ તેમજ એકટીવા તથા મોબાઈલ સાથે કુલ રૂપિયા એક લાખ ત્રણ હજાર પાંચસો નો ગણી સદર ઇસમોને તપાસ અર્થે મુદ્દામાલ કબજો કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જે બાબતે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આમોદ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી news, આમોદ.